અંકલેશ્વરમાં એક જ આરટીઓ રજિસ્ટ્રેશન પર ફોર્સ ટ્રાવેલ્સ નામની ત્રણ ગાડી અંકલેશ્વરમાં દોડતી થઈ હતી. બી ડિવિઝન પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ગાડીનો આરટીઓ રજિસ્ટ્રેશન નંબર ચેક કરતા એન્જિન નંબર અલગ આવતા ભાંડો ફૂટ્યો હતો. પોલીસે ટ્રાન્સપોર્ટર કમ ડ્રાઈવરની ધરપકડ કરી બે ગાડી જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.
આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો સ્ટાફ જૂના નેશનલ હાઈવે પર મહાવીર ટર્નિંગ વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે ફોર્સ ટ્રાવેલ્સની બનાવટી નંબર પ્લેટવાળી ગડખોલ બ્રિજ નીચેથી મહાવીર ટર્નિંગ તરફ આવી રહી છે. તેમજ એન્જિન નંબર તેમજ ચેચીસ નંબરને ગુજકોપ એપ્સમાં તપાસ કરતા બંને અલગ બતાવી રહ્યા હતા, જે આધારે બી ડિવિઝન પોલીસે એક સરખા બનાવટી નંબરવાળી ત્રણ ગાડી પૈકી રૂપિયા ચાર લાખ પચાસ હજારની બે ગાડી જપ્ત કરી વિજય ધનસુખ પટેલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.